ગાઈસ, જોરો સોરો સે મારા બર્થડે ની તૈયારી ચાલુ છે, તમને ખબર છે?
સોળ હજાર થોડા, સત્તર હજાર તો કીધા તમે.
મારો બર્થડે આવે છે થોડા દિવસમાં, તો પલક પ્લાન કરે છે કે મારા ગૂગલ પે ધમુ કેટલા પૈસા પડ્યા, મારું ગૂગલ પે તમે ચાલુ કરી દો ને. તારું ગૂગલ પે ચાલુ શું કરવું? તારું એસટી તારું S T
કેવું માણસ છે હાવ, મને તમે ગમતા જ નથી, જરાય નથી ગમતા.
why not?
Hey guys, welcome back to my YouTube channel. તો સવાર સવારમાં બધાને મારા હર હર મહાદેવ. સાડા સાત વાગે બ્લોગ ચાલુ કર્યો અને કાળી છે ને આજ રોકાઈ ગઈ છે. કાલે કાળી આવી હતી તો એના બચ્ચા નહોતા, તો કાળી વહી ગઈ હતી. આજે એના બચ્ચા લઈ આવ્યા છે તો કાળી બીજા કૂતરા બહાર છે તો એનાથી નથી ડરતી, એના છોકરા આવ્યા છે ને એટલા માટે. તો હું દેખાડું તમને કે અત્યારે ઘરમાં આવતી રહી છે, ઠંડી લાગે છે ને. શું થયું કાલુ? આ રસ મળે છે એના બચ્ચા, તમને દેખાડું. ચાલો ચાલો મને જવા દે. તો એમના બચ્ચા છે, એમના માટે નાનું અમથું ઘર બનાવ્યું. આ રહ્યા બધા, એક જ છે. અરે અચ્છા, અંદર છે ગોટો વળી. બીજા ક્યાં ગયા કાલુ? બે ક્યાં ગયા? શું કરો છો? મજામાં નહીં? હા, બે અહીંયા છે. કઈ બીજા ગલુડિયા ખોવાઈ ગયા હતા ને બે, તો એક તો આવે છે ક્યાંકથી રખડીને. ક્યાં ગયું તું? તું હાલ અંદર ગડી જા ઘરમાં, હાલ હાલ સીધું અંદર જ જાજે. જાઓ જા ને પલક, જવા દે અંદર, જવા દે. અહીંયા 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 દરવાજો ન્યા નથી, લે દરવાજો ગોતે છે. ના ક્યાં જાસ પણ, લે અહીંયા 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 દરવાજો અહીંયા છે, અહીંયા. ઓકે ઓકે, આવ્યું આવ્યું, બીજું આવ્યું. ક્યાં ગયા હતા બધા? હાલો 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 વ્યાજો. રખડ પાટી થઈ ગયા ત્યાં આવીને સીધું રખડવાનું ચાલુ કરી દીધું. બસ બસ બેઠા રહેજો અંદર, ચારે ચાર આવી ગયા. હા, અહીંથી નીકળતા નહીં બહાર.
તો સવાર સવારમાં મોર્નિંગમાં અત્યારે હું બનાવું છું મસ્ત મજાના ધમુ માટે મેથીના થેપલા.
જાણે તો હું એકલો ખાવાનો એ રીતના તો કહી દીધું, તો હું માટે થેપલા બનાવું છું.
તો તમને થેપલા ભાવે છે ને મારા હાથના?
અચ્છા, એ કેવું ગણાવી દીધું હતું ને મારા હાથના. એ નહીં, સવાર સવારમાં નહીં.
સવાર સવાર અમારે આમ બાજુ બહુ ગમે.
તો જીમ વ્યૂઝ હોય ને તારે.
એટલા પૈસા નથી
વોટ
એમના પૈસા.
કેવાય, જીમની ફી ભરવી મહત્વ નથી, જીમમાં ફી ભરી દીધી પછી જાવું ને એ મહત્વનું છે.
હું કરશું કયો?
તારે મોઢું જોઈને જાય તારે ફી ભરાય જાય, પણ તું બીજી દિવસે જા નહીં એવું લાગે છે. ડોલે સોલે ઓહ,
કેટલું હાર્ડ છે.
ઘટાડ્યું લાગે શરીર.
ના ના, વધાર્યું છે. આવું નથી કહેવાનું, ત્રણ કિલ્લાની થઈ જાય પછી
ત્રણ કિલાની ગાંડી થઈ જાય. સવારના નાસ્તામાં થેપલા અને લાલ ચોર મરસું.
મરચું કોના માટે શેક્યું?
બે.
બંને માટે. આમાં બે ભાગ પાડવાના ને.
હમ હા, એટલું બધું તમારે મરચું નથી ખાવાનું એના માટે.
ગાઈઝ, આ છે ગાય માતાજીનું ઘી, અમે ભેંસનું નથી ખાતા.
ભેંસનું ક્યારેક જ ખાય, ગાય માતાનું ઘી ન હોય તેમ તો કયો.
એ તો દીધો, શું કહું. ગાઈઝ, નાસ્તો બાસ્તો થઈ ગયો છે. કાળી અહીંયા રહી છે, પણ કાળીને થોડુંક છે નવીન નવીન લાગે છે, નવો એરિયો છે ને એના માટે થોડી મૂંઝાય છે. બે દિવસ થઈ પછી નહીં મૂંઝાય. લો, પીપી કરવાનું ચાલુ કરી દીધું. બાકી અહીંયા પલક એમ બધા અહીંયા ઘર રાખ્યું છે, એમાં ખાવાનું આપે છે ને.
જો ઘર બતાડ્યું? હા કા
હા, બતાવી દીધું સવારમાં. શું કરે છે? ઓહો. ગઈસ, એમાંથી એક ગલુડિયું છે ને મરી ગયું છે, અને મારી સાથે એક બ્લેક કલરનું ગલુડિયું રહેતું ને કાળીનું પહેલાંનું મોટું, એ પણ મરી ગયું છે. કાલે એક્સિડન્ટ થઈ ગયું બધી રસ્તામાં કીધું છે બધાએ. પણ અહીંયા આ નાના ગલુડિયાને એટલે જ અહીંયા લઈ આવ્યા છે.
Can you tell me where to start? I need some.
Guys, અમારે એમ નાના આમ તો ભૂલકા છે ને, એક મહેમાન આવ્યા છે, ભાઈબંધના છોકરો છે, એમને કામ કરો સામે કડિયા કામ કરે છે, તો અહીંયા મૂકી ગયા છે. તું કેટલા ભણસ? તું કહેતો હતો ને હું બોલીશ, બોલ, હું કહેતો હતો તું?
છઠ્ઠામાં ભણે.
છઠ્ઠામાં ભણસ? પણ અવડો નાનો તું છઠ્ઠામાં ભણસ?
તો બાળ મંદિર બોલું. બાળ મંદિર.
શું?
બાળ મંદિર.
બાલ મંદિર ભણ. ફોન વિખસ કે નહીં?
હા.
ફોન વિખસ? કોઈ દી ફોન નથી જોતો? ટીવી?
છો જો.
હે,
એ તો જવું.
ટીવી જોસ?
હા.
કેટલી વાર જોસ કાયમ?
થોડી કઈ ચપડા મૂકી દો.
ઘડીક જોઈને પછી મૂકી દેસ.
હા.
વાહ વાહ. સ્કૂલમાં શું, બાલ મંદિરમાં શું શીખવાડે તને?
એકલા.
અહીંયા આવતો જ, અહીંયા મને તો સંભળાતું નથી તું બોલે છે.
એકલા.
એકલા શીખવાડે? કેટલા આવડે તને બોલ ને. હા,
હા કે શામળિયામાં.
હે,
શામળિયામાં. હા કા લાવે લાવે.
બોલ તો ખરો, કેટલા આવડે?
હું પાણી પીવું છે.
પાણી પીવું છે. લ્યો, ટોપિક આવો ચેન્જ કરી નાખ્યો એને. ટોપિક ચેન્જ કરી નાખ્યો. ટોપિક એટલે શું થાય?
પપ્પી.
પપ્પી? ટોપિક એટલે પપ્પી થાય?
ટોપી.
પપ્પી. હાલ આપો પાણી, હાલ. એના પપ્પા છે ને ત્યાં કામ કરે છે, ત્યાં છે ને એના પપ્પાને પૂછવા ગયો કે હું કેટલામાં ભણું?
પપ્પા, પપ્પા, એ પપ્પા,
હા, પૂછતો ખરો કેટલા.
કચરામાં વાળું.
હાલ હાલ, પછી આવે ત્યારે પૂછી લે. અંદર આવી આવ. તને યાદ નથી તું કેટલામાં ભણસ? ભૂલી ગયો? એની બેસવાની સ્ટાઇલ. તું તો કહેતો હતો ને હું કોઈ દી મોબાઈલ નથી જોતો. તું તો કહેતો હતો ને મોબાઈલ નથી જોતો હું, તો કેમ જોવા મળ્યો?
સાડા કરવો છે.
ખોટું બોલતો હતો ત્યારે તું. આ ઘરે વાઈફાઈ ન થાય એવું જીટીપીએલ નું જીટીપીએલ નું વાઈફાઈ નું એમ કહે છે કે અમે સો મીટર સુધી જ નાખીએ છીએ, પણ અહીંયા ઘર છે ને મારે દોઢસો મીટર કનેક્શન થાય છે, તો બે દિવસથી કંઈ નાખવા માટે આવ્યા નથી. વાટ છે કે આજે કાલે આવે તો. ટાઈમ અત્યારે બાર વાગી ગયા ને વિડીયો અપલોડ થયો નથી. ભાઈબંધની એક દુકાન છે એસેસરીની, તો ત્યાં વિડીયો અપલોડ કરતા આવીએ ને ત્યાં એના ઘરે વાઈફાઈ છે, સોરી ત્યાં એની દુકાને વાઈફાઈ છે, એટલે જવું પડશે ત્યાં. અરે અરે, મેં કીધું ચીપકલી કેમ અંદર છે ત્યાં?
જાઓ હાલો.
જેમ અહીંયા બોલતા કેવું આવડે કા? આ મકાનમાં મારી ભરવાનું કામ ચાલુ છે ને એટલે અવાજ ગજબનો આવે છે. ઘાટ ઘાટ ને ફાટફાટ ને ફસુર ને સુરપુર ને એવો જ આવે છે.
ગાઈસ, પહોંચી ગયો શોપ પર. વિડીયો અત્યારે અપલોડ થાય છે. અપલોડ તો હવે બાર તો વાગી ગયા, પહેલા કરવાનો પણ થોડો મોડો થશે, એટલા માટે ચલાવી લેજો. આ દુકાન છે ને વાયરિંગની અને ફોર વ્હીલની એસેસરીની છે. વસ્તુ તો જો પડી બધી, હથોડો ને હથોડો. જેનો સ્ક્રૂ ડ્રાઈવર આવી ગયું ને, બેટરી છે પાછળ જે છે ને. Guys, eighty nine percent upload થઈ ગયું, તમને દેખાડ્યું તો ને એવું થઈ ગયું. ફાઇનલી ગાઈઝ, વિડીયો અપલોડ થઈ ગયો છે અને પબ્લિક પણ કરી દીધો છે. તો ચાલો ઘરે જઈએ હવે પાછા. ઘરે વાઈફાઈ વાળા આવતા નથી, હવે આવે કે ન આવે શું ખબર. હવે એ એમ કહે છે તમે નવું કનેક્શન લઈ લો, પણ આપણે ત્રણ મહિના તો બાકી છે અને બસો એમબીબી ગરમી થઈ, બસો એમબીબીએસની સ્પીડ તો આપણે બસો એમબીબીએસનું પાછું વાઈફાઈ લીધેલું છે. જોઈએ હવે આજકો દિવસમાં રિઝલ્ટ આવશે, એ લોકો જૂનું સેટઅપ ટ્રાન્સફર કરી જાય છે કે પછી નવું નાખવું છે.
To empty this heart. Any direction now
Guys, તો હું ઘરે પહોંચી ગયો. ઘરે પહોંચીને ભાઈ કચરા પોતા પણ થઈ ગયા છે. આજે શું કામ કરે છે મારી ઘરવાળીને ઇનામ આપું છું. ઇનામમાં મારે શું દેવું એને? બસ ખાવાનું બનવાનું, બનાવવું કે ન બનાવવું એમ કહે છે. તો બહારથી મંગાવવું કે નથી મંગાવવું?
બનાવવાનું કે ન બનાવવું એમ થોડું બોલી બનાવવાનું
અરે બનાવું કે ન બનાવવું મને પૂછે છે એમ.
એમ બોલી.
My order. હા, હું કહું એમ કહું તમારે શું ખાવું છે એટલે મને બનાવી દે. ભાઈ પલક એમ કહે છે બહારથી નથી લાવવાનું, હું ખાવાનું બનાવી દઉં, તમારે શું ખાવું એમ. બસ હા એમ. ગાઈસ, તો આજે નાઈ ભાઈ ફ્રેશ થઈ ગયો ને અત્યારે પલકને જોયો છે કાચ. કાચ શું કામ જોયો છે કે મારે છે ને ડેકોરેશન મારો સામાન છે ને એ બધું મૂકી દે, ત્યાં હું રીલ્સ બનાવી છે. રીલ્સ બનાવે કે ન બનાવે એ નથી ખબર, મને મારી લીધું.
કેટલા કાચ લાવશો?
કેટલા આપણે જોવે? દસ, ત્રણ, પાંચ, પાંચ જો પાંચ કાચ લાવવાના છે.
ત્રણે ક્યાં? ત્રણ ક્યાં કીધા? પાંચ કીધા.
કેટલા એમએમ નો લાવ એ આઈડિયા નથી, પણ ચાહી અમને સમજાઈ દે તારે કઈ રીતના કરવાનું. ચાલ હા હાલે તો જોઈ. ઓકે, અહીંયા કાચ મારવાના છે. કાચ આ દિવાલે આવશે હો પલક, આ રીતના આમ.
હા, એમ જ કહું કે આવી રીતના તો આમ મારવાનું હોય.
ઓકે તો બરોબર. ચલો ગાઈઝ, માર્કેટ જવું પડશે કાચ લેવા માટે. કાચના ફોટા મોકલવા પડશે કે તો તું ચાલ ને પણ આવું તો જમવાનું બનાવો ને ચાર વાગશે ઓલરેડી.
ગમે તો ખબર પડે. ચાર ના ચાર થોડા વાગશે હજી તો હવે.
બોલ બોલ.
would help. Let me
guys, કાચ લેવા માટેની ફેક્ટરી અમે પહોંચી ગયા છીએ, પણ કાચ જોઈ લઈએ. એક આવો કટકો છે. ગાઈસ, આઠ એમએમ ના કાચનો અત્યારે અમે ઓર્ડર આપી દીધો છે. સમથિંગ તેરસો ને પચાસ રૂપિયા થયું છે. પણ મને એક આઈડિયા એવો છે કે મારે છે ને ટીપાઈ બનાવી છે કાચની, તો એ ટીપાઈમાં ટાયર જોશે, તો ટાયરની પાંપ લેવા માટે આવ્યો. ચલો ગાઈસ, તો ઓર્ડર આપી દીધો ને એક કલાક થશે કાચ બનતા ને તૂટતા ને ભાંગતા.
give you a piece of advice, she said.
કાચ છે ને તૈયાર ન હોય, કાચ બનીને આવે એટલે વાર લાગે. બનાવવા મૂક્યા છે.
કાચી કે બનાવ તૈયાર લઈને ન આવ્યો, તૈયાર થોડા કાચ હોય તો અત્યારે બનાવવા આપ્યા છે, બની જાય ત્યાં સુધીના કલર કરવાનો છે. બે ટાયર ને આપણે ગ્લાન્જાના, તો એ ટાયરને કલર કરી નાખ્યા. ગાઈસ, મચ્છર આવી ગયો. મારો બર્થડે આવે છે થોડા દિવસમાં, તો પલક પ્લાન કરે છે કે મારા ગૂગલ પે ધમુ કેટલા પૈસા પડ્યા, મારું ગૂગલ પે તમે ચાલુ કરી દો ને. તારું ગૂગલ પે ચાલુ શું કરવું? તારે એસટી, તારું એસટી
કેવું માણસ છે હાવ, મને તમે ગમતા જ ન, જરાય નથી ગમતા.
why not why?
બધી ખબર પડી જાય બોલો, મનની વાત હોય, દિલની વાત હોય, બધી જાણી, રગ રગની વાત હોય, બધું જાણી લે બોલો.
એમનું થોડું મોટિવેશન બને.
તો મોટિવેશન ન હોત તો સારું હતું એમ થઈ જાય. ક્યારેક એમ થઈ જાય મોટિવેશન એ સારું છે, મને સમજે તો છે. શું કરું, કાંઈ વસ્તુ ન કાંઈ લેવા જવું હોય તો એ વિચાર કરીને જવાનું. ઓલી વસ્તુ લેવા જઈશ તો ખબર પડી જાય, પાર્લરમાં જઈશ તો ઓલું ખબર પડી જાય, વાં જઈશ તો ખબર પડી જાય. કાંઈ ન કરાવીએ કાંઈ બોલો. મારે તો એમ થાય કે એના નામનું ટેટુ કરાવું તો ખબર પડી જાય.
ના હો, એવા ધંધા નથી કરવાના આપણે. હા,
મસ્તી કરું. મારે છે ને ગાઈસ, ધમુના બર્થડે આવે છે ને, તો મારો પ્લાન હતો કે છે ને અહીંયા મને બહુ ટેટુ કરાવવાનો પહેલેથી શોખ છે. તો મને એમ થયું કેટલા કેટલા મને પ્લાન છે મારો, ખબર બે વર્ષથી મારો પ્લાન છે કે અહીંયા મારે એક ટેટુ કરાવવું છે એમ ધમુના નામનું, કે હું તમારા નામનું ટેટુ કરાવું તો કે આપણે કાંઈ ધતિંગ એવા કરવાના છે નહીં. તો બોલો ના પાડે, નકર હું ધમુને ગિફ્ટ આપવાની હતી તમારા નામનું. જુઓ ટેટુ, પણ મારી નસી માથે માથે છે તો બિચારો ટેટુ કરવા વાળો ભાઈથી નસી મારી તૂટી જાય.
સોળ હજારનું પલકને પેમેન્ટ કર્યું છે અત્યારે ગાઈસ, કે મારે સોળ હજાર રૂપિયા જોવે છે. તમે સબૂત છો ને, સબૂત બધા ગાઈસ છે, બ્લોગમાં લીધું. સોળ હજાર રૂપિયા મેં દીધા, શું કરે જોવાનું છે આપણે.
સોળ હજાર હજી સોળ હજારમાં હજી કેટલા ઘટે છે, પણ મેં કીધું હવે હાલશે. એ
એ શું બોલે તું? મને ઈ ટપો નથી પડતો.
ભૂલાઈ ગયું, કઈક કહેતી હતી હારું.
ગાઈસ, જોરો સોરો સે મારા બર્થડે ની તૈયારી ચાલુ છે, તમને ખબર છે?
સોળ હજાર થોડા, સત્તર હજાર તો કીધા તમે.
સોળ
તમે સત્તર કીધા, સત્તર કરું છું તો તમે સોળ કેમ કર્યા?
જોઈ લો હાલો.
તમે સત્તર કીધા, સત્તર માં બે હજાર હજાર વધારે નાખ્યા, ભૂલ થઈ એટલે.
મસ્ત મજાના ગ્લાન્ચાના ટાયર મેં ધોઈ નાખ્યા છે. હવે આનામાં કાંકરા જે છે ને એ બધા કાઢવા પડશે, ત્યારે જ કલર લાગશે. આમાં વ્હાઈટ કલર મારવાનો છે. ગાઈસ, તો હું આ સ્પ્રે લાવ્યો છું, આ સ્પ્રે છે ને વ્હાઈટ છે. હવે ટાયરને કલર કરવાનો છે, કાંકરા પણ કાઢી નાખે, બધું કામ કરી નાખે. બસ કલર એક ફેરી થઈ જાય એટલે પતી ગઈ વાત.
Larger ain't bolder and wiser ain't older. Just hold on to what you believe in. Under bridges and heavy rocks, we keep on dancing. Yes, we've traveled far, seen so many Talks. But now I
રાત થઈ ગઈ, પણ જે ગલુડિયાને કાળીને અહીંયા લાવ્યા ને, કાળી સવારનું ચોવીસ કલાક થઈ ગયું કે ખાવું નથી, બસ પાણી જ પીવે છે ને એક જગ્યાએ બેઠી રહે. એની નવી જગ્યા લાગે છે ને અહીંયા ગમતું નથી. ગલુડિયાને અહીંયા બહુ ગમે છે, પણ કાળી એમને કંઈક એટેક ન આવી જાય, કેમ કે ચોવીસ કલાક થઈ ગયા એમને બેઠી રહે છે, કંઈ બોલવાનું નહીં, કંઈ જવાનું નહીં, ચાલવાનું નહીં, નવી જગ્યા લાગે. તો બટ અમે આવી રીતના જોઈ નથી શકતા, તો પાછા ગલુડિયાને અત્યારે મૂકી આવી, કાઢીને પાછા હતા અહીંયા મૂકી આવી. બટ હેપીનેસ જરૂરી છે. આપણને કોઈ ઘરમાં પૂરી દે તો એમાં ઘરમાં આપણને ગમે એટલી સુવિધા હોય, સુખ ન હોય, પણ જ્યાં સુધી બહાર નીકળવા જાય ત્યાં સુખ ન હોય. તો કાળીને અહીં ગમતું નથી, તો કાળીને ગલુડિયાને મૂકવા જવાના છે અને કાળી મૂકવા જવાના છે. હવે કાળીને ફોર વ્હીલમાં બેહાડી, બેઠે ન બેઠે, પલકને હમણાં કરડવા પણ દોડી હતી, તો પલક સાથે વાત કરી. જો ગલુડિયાને મૂકવા જઈએ છે તો કાળી ચાલવા મળી, સવારની ચાલતી નથી. ગલુડિયાને અત્યારે ગાડીમાં નાખ્યા છે, પલક દેખાડે. હાલો, હવે ગાડીને આડી આડી ચાલશે, કોઈ બીજા કૂતરા કવરાવે નહીં ને એટલે. લો, સવારની વાટે હતી, એ જ કામ જોતું હતું એને. દેખાડ દે ગલુડિયા, લ્યો.
બિચારી. જો ગાઈઝ, અત્યારે ગલુડિયાને બેઠાડી દીધા છે. આમ તો જો. ફાઇનલી ગાઈઝ, કાળીને પણ છે ને ગાડીમાં બેઠાડી દીધી છે. ધમુએ માન બેઠાડી, નકર કડવા કડવા દોડે છે આ. જો, કાળી બેઠી ગઈ ગાડીમાં, એના બચ્ચા આઈ રહ્યા. કાલુ, ઘરે જ મૂકવા આવી છે તને હો, ક્યાંય નહીં લઈ જાય.
હાલો કાલુ, હાલો કાલુ, હાલો હાલો, તમે આઝાદ રેડી?
વાહ, એ ગઈ.
ચલો, હવે કેવી હાલે રાખે.
વાહ, કેવી ખુશ થઈ ગઈ.
હાલો
કાલુ, કાલુ, એને બચ્ચાની કઈ પડી નથી હવે.
હલે,
હા, આમ તો જો.
બે તો નીકળતા.
ગાઈસ, કાળી તો એના ઘરે વહી ગઈ, ગલુડિયાને પણ લઈ ગઈ અને અમે અત્યારે સાડા અગિયાર થઈ ગયા અને બંને રીલ્સ શૂટ કરતા હતા. જે અમારે એક પ્રમોશન આવ્યું હતું વેટ ફિટ મેટ્રસનું. વેટ ફિટ મેટ્રસ ખરેખર બહુ મસ્ત આવે છે અને મને પણ બહુ ગમ્યું છે. અને આ પલકની એડ હતી ને મારી એડ કાલે છે. સૂઈ ગઈ છે ક્યારની, હું એડિટિંગ કરવા બેઠો હતો ક્યારની સૂતી છે. અને હું રીલ્સ જોતો જોતો એડિટિંગ કરવાનું ભૂલી ગયો. એડિટિંગ કરતો કરતો રીલ્સ જોવા માંડ્યો તો રીલ્સ ભૂલી ગયો. રીલ્સ વસ્તુ એવી છે કે પહેલાં તમે સ્ટાર્ટ કરી હોય, પછી તમે પહેલાં શું જોયું હોય ને તમને ખુદને યાદ ન હોય. ટ્રાય કરજો, લોજિક છે પણ રાઈટ છે. બટ હવે જમવાનું આવે છે, મંગાવ્યું છે બહારથી, કેમ કે વિડીયો શૂટ કરતા હતા એટલે અગિયાર વાગી ગયા. અમને પણ એમ થાય કે અમારા ઘરે એક મારા દીદી છે, એ બધા ગામડે રહી છે, બાકી અહીંયા રહેતા હોય તો અમારે જમવાનું તૈયાર હોય. તો કંઈ નહીં, ચાલો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પહેલાં કે દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો, ત્યાં સુધી બધા બાય બાય અને હર હર મહાદેવ બધાને. મહાદેવ.
I need to get some rest. Nevertheless, a caress. So let me give you a part of myself, she said. Larger ain't bolder and wiser ain't older. Just hold on to what you.